આવતીકાલથી એટલે કે સોમવારથી ગુજરાતીઓ માટે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. તો શ્રાવણ માસ એટલે કે મહાદેવની આરાધનાનો મહિનો. એવામાં આ પવિત્ર શ્રાવણ માસ પૂર્વે અમદાવાદ શહેરમાં કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં અમદાવાદથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં દસમી કાવડ યાત્રા યોજાઈ છે, જેમાં અમરાઈવાડીથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી એટલે કે પંચાવન કિલોમીટર લાંબી યાત્રા યોજાઈ હતી, જેમાં ચાર હજારથી પણ વધુ કાવડિયા પગપાળા કાવડ લઈને અમદાવાદથી ગાંધીનગર પહોંચશે. તો આજરોજ સવારે આ કાવડ યાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા. તો સાથે જ બમ બમ બોલે અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય માહોલથી રંગાયો હતો. તો શહેરના અમરાઈવાડી વિસ્તારમાંથી ગાંધીનગર ખાતે આવેલા અમરનાથ ધામ સુધી પંચાવન કિલોમીટર લાંબી કાવડ યાત્રામાં તમામ કાવડિયા ભગવા રંગના વસ્ત્રો ધારણ કરીને પદયાત્રા કરીને ગાંધીનગર પહોંચશે. તો એમાં વિશ્વ કલ્યાણ સંસ્થા અમરનાથ અને જય અંબે કાવડ પદયાત્રાના સંયોજનથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે દસમી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત આજરોજ સવારેથી તમામ ચાર હજાર જેટલા કાવડ યાત્રી દ્વારા ડ્રોન મારફત પચીસ કિલો કરતાં પણ વધુ ફૂલોથી વર્ષા કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.